જુગલભાઈ, જુગલભાઈ, આ બાજુ બતી કરો તો હાવજ છે કે? અહીં લાવો, અહીં લાવો, અહીંયા લાવો મારી.
એટલે પણ રહેવા દે નહીં પણ. મેં છેલ્લે વિડીયો મૂક્યો એમાં આ બત્તીની બહુ કોમેન્ટ આવી છે.
પછી વિચાર્યું કે આ બત્તીનો વિડીયો જ ઉતારી દઈએ.
તો આ બત્તી લોખંડની બોડીમાં આવે છે. આ બત્તીની રેન્જ આઠસો મીટર સુધીની છે.
અઢાર હજાર એમએસ બેટરી આવશે.
સી ટાઈપની ચાર્જિંગ પિન આવશે.
તમારો ફોન પણ ચાર્જિંગ થશે.
આ બત્તી પકડવા માટે હેન્ડલ પણ બહુ સારું આપ્યું છે. આ બત્તી ધીમી ફૂલે થાય.
આ લબુક જબુક કઈ થાય.
આપણા ખેતરમાં કોઈ જનાવર આવ્યું હોય, આ રીતે બત્તી કરો એટલે એ જનાવર ભાગી જાય.
આપણે આ ઝૂમ કરીએ એટલે મોટા ભાગનું ખેતર દેખાય. આ ઝૂમ આઉટ છે. હવે હું ઝૂમ કરું છું, કેટલું દેખાય એ જોજો. બત્તી હાથમાં તેમ લાગે બંદૂક છે,
બંદૂક લાગે તો મારની બે ગોળી રોજડાને પીસ ઓટી ખહી જાય એમ કરવામાં. આ પાંચસો ફૂટનું દાવડું કપાસનું છે, આ હોહરવું વીંધી નાખે. આ બત્તી તમે ઓનલાઈન ઘરે બેઠા મગાવી શકો. આ બત્તીનો એક જ માઇનસ પોઈન્ટ છે કે આમાં વોરંટી નથી આવતી.
પણ ટકાઉમાં બહુ સારી છે.